પરિવારથી વિખૂટા પડેલા અસ્થિર મગજના વ્યક્તિને ઝાલોદ નગરના બાયપાસ વિસ્તારમાંથી પોલીસે પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું. આ તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટે પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર ઝાલોદ પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન ઝાલોદ બાયપાસ જૂની આરટીઓ નજીક રોડ પરથી પસાર થતા સમયે એક શંકાસ્પદ ઇસમ આમ તેમ ફરતો જોવા મળ્યો હતો. તેની પૂછપરછ કરતા માનસિક રીતે અસ્થિર જેવો જાણવા મળેલ હતો અને મરાઠી ભાષામાં બોલતો હોય અને નામ સચિન હોવાનું જણાવ્યું હતું. તેનો વાલી વારસા બાબતે પૂછપરછ કરતા તેની કોઈ સ્પષ્ટતા સમજૂતી નથી આવતા તેની પાસેના જે તે તેઓ અમારી પાસેનો મોબાઈલ માંગતા તેઓને મોબાઈલ આપતા કોઈક નંબર ઉપર ફોન કરેલો હતો અને અટકી અટકીને વિચારી વિચારીને લગાવેલ, પરંતુ જે કહી શકાય કે ઈસમને પોલીસ સ્ટેશન લાવી અને શાંતિથી બેસાડી ચા નાસ્તો કરાવ્યા બાદ નંબર લગાવવા જણાવતા તેને અટકી અટકી બાદ મોબાઈલ નંબર બતાવ્યો હતો અને તેના બાદ જે તેના ભાઈ સચિન કાર સ્પ્રેને લાગતા તેઓને વાત કરતા પોતાનો ભાઈ જે અમરાવતી મહારાષ્ટ્રનો હોવાનું જણાવ્યું હતું અને સામાન્ય રીતે અસ્થિર મગજનો હોવાનું અને તેના સાસરીમાં પોતાના પુત્રનો જન્મ થયેલો હોય જોવા મળવા ગયેલ હતો અને પરત ઘરે આવતા નહીં તેથી વિખૂટો પડી ગયેલો હોવાનું જણાવી આવતા પોલીસ દ્વારા તેમને સ્વજનો સાથે સુખદ મિલન કરાવવામાં આવ્યું હતું.